જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું તમારા માટે સરસ મજાની ભગવાન શંકર અને મા પાર્વતીની વાર્તા લાવી છું. આ વાર્તા સાંભળવાથી તમારો આ જન્મ અને આવનારો જન્મ સફળ થઈ જશે, તો આપ સૌ ધ્યાનથી સાંભળજો. એકવાર મા પાર્વતી કૈલાસ ઉપર ભ્રમણ કરતી હતી, ત્યારે તેમની નજર પૃથ્વીલોક ઉપર પડી. પૃથ્વી પર એક શેઠ અને મજૂર વાત કરતા હતા. શેઠને કહે છે મજૂર કે શેઠ, આ બધો માલ સામાન ગાડીમાંથી ઉતારી દીધો છે. શેઠ કહે છે ઠીક છે, આ લે તારી આજની મજૂરી 200 રૂપિયા. મજૂર બોલે છે કે આખો દિવસ કામ કરીને આ ખાલી 200 જ રૂપિયા કમાયો છું. હવે આમાંથી 50 રૂપિયા દૂધના, 50 રૂપિયા શાકભાજીના અને બીજા વધ્યા 100 જે 3 દિવસ ચલાવવાના છે. અને શેઠ ઘરે જાય છે અને તિજોરીમાં પૈસા ગણીને મૂકે છે અને બોલે છે કે આ થઈ ગયા 50,000, આને તિજોરીમાં મૂકી દઉં. પાર્વતીમાં બીજી બાજુ પૃથ્વી પર જુએ છે કે એક ગરીબ સ્ત્રી અને એક પૈસાદાર ધનવાન સ્ત્રી સાડી ખરીદી રહ્યા છે. ગરીબ સ્ત્રી દુકાનદારને કહે છે કે ભાઈ, સસ્તી સાડી બતાવો, અને તે સાડી જુએ છે અને કહે છે કે ભાઈ, આ 150 રૂપિયાવાળી સાડી સારી છે, આ આપી દો. અને પૈસાદાર ધનવાન સ્ત્રી કહે છે ભાઈ, આ 3 સાડી પેક કરી દો અને લો આ તમારા 5000 રૂપિયા. મા પાર્વતી ગરીબ અને અમીર બંનેને જોઈ રહી હતી અને કહે છે કે જેને જે જોઈતું હોય તેને મળતું નથી અને જેની પાસે બધું જ છે એને વધારે જ મળતું જાય છે. આ પ્રશ્નનો ઉત્તર ખાલી મહાદેવ જ આપી શકે છે. ધરતી પરનો આ નજારો જોઈને મા પાર્વતી ભગવાન શંકર પાસે જાય છે અને ભગવાનને કહે છે, મહાદેવ, મેં ધરતી પર જોયું કે જે વ્યક્તિ પહેલાંથી ગરીબ છે અને દુઃખી છે એમને વધારે દુઃખ મળે છે અને જે સુખમાં છે એને તમે ક્યારેય દુઃખ નથી આપતા. આવું કેમ? ભગવાન, આ તમારી કેવી લીલા છે? ભગવાન શંકર બોલે છે કે દેવી પાર્વતી, આ પ્રશ્નનો જવાબ જાણવા માટે તમારે મારી સાથે ધરતી પર જઈને ત્યાંના પ્રાણીઓના, મનુષ્યના હાલ જાણવા પડશે. ત્યાં જઈને તમને તમારા પ્રશ્નોનો જવાબ મળશે. ભગવાન શંકરના કહ્યા પ્રમાણે થોડા સમય પછી મા પાર્વતી તેમની સાથે પૃથ્વીલોક પર મનુષ્ય પ્રાણીઓના હાલચાલ જાણવા માટે નીકળી પડ્યા. ત્યારે રસ્તામાં તેમને એક ગરીબ પતિ પત્ની જ દેખાયા. પતિ પત્ની ઊભા હતા અને પતિ બોલતો હતો કે ઉર્મિલા, આપણા દુઃખના દિવસ ક્યારે પૂરા થશે? પેલા ચંદને ફરી એક જમીન ખરીદી લીધી. તેની પત્ની ઉર્મિલા કહે છે, બધાના ભાગ્ય એક જેવા નથી હોતા. એના ભાગ્યમાં ધનવાન બનવાનું લખ્યું છે, આપણા ભાગ્યમાં નથી લખ્યું. ભગવાનની ઈચ્છા થશે તો આપણે પણ અમીર થઈ જશું. તેનો પતિ બોલે છે કે ખબર નહીં કયા પાછલા જન્મના કર્મોની સજા ભોગવવી પડે છે, ખબર નહીં કયું એવું ખરાબ પાપ કર્યું તું.
તે જોઈને માતા પાર્વતી બોલે છે કે હે મહાદેવ, તમે આ પતિ પત્નીને થોડી જ વારમાં અમીર બનાવી શકો છો, તો મારા કહેવાથી તમે આમને અમીર બનાવી દો. આ બિચારા કેટલા દુઃખી છે. મહાદેવ કહે છે કે દેવી દેવી પાર્વતી, આ બંનેના ભાગ્યમાં અત્યારે અમીર બનવાનું નથી લખ્યું. મા પાર્વતી કહે છે કે મહાદેવ, આપણે આમને ધન આપીશું તો એમની ગરીબી દૂર થઈ જશે, પછી આ પણ અમીર બની જશે અને સુખી થઈ જશે. કૃપા કરીને આમની મદદ કરો પ્રભુ. મહાદેવ કહે છે કે દેવી પાર્વતી, હું તમારી ઈચ્છા અનુસાર આમને ધન પ્રદાન કરી દઉં છું, પણ એનું મળવું ના મળવું એ એમના કર્મો પર નિર્ભર કરે છે. પાર્વતીજીના કહેવાથી મહાદેવે એ સોનાથી ભરેલી એક પોટલી એ રસ્તામાં મૂકી દીધી. પોટલીથી થોડી દૂર ઉર્મિલાની નજર ત્યાંથી નીકળતા એક દિવ્યાંગ માણસ પર પડી. ઉર્મિલા કહે છે, સાંભળો, આપણે તો ગરીબ છીએ એટલે દુઃખી છીએ, પણ આ સામે જાય છે એ માણસ તો નેત્રહીન છે. એક વાત નથી સમજાતી કે આ નેત્રહીન લોકો કેવી રીતે જીવન જીવતા હશે. તેનો પતિ બોલે છે કે હા, બહુ મુશ્કેલી પડતી હશે આ લોકોને. ઉર્મિલા કહે છે કે ચાલો આપણે પણ નેત્રહીન માણસની જેમ ચાલીએ અને જોઈએ કે આ કેવી રીતે જીવન જીવે છે. ઉર્મિલા અને સૂરજ આંખો બંધ કરીને એકબીજાનો હાથ પકડીને ચાલવા લાગ્યા. સોનાથી ભરેલી પોટલી રસ્તામાં જ પડેલી રહી ગઈ અને એ બંને ત્યાંથી નજીકમાંથી નીકળી ગયા. ભગવાન શંકર બોલ્યા, જોયું દેવી પાર્વતી, આમના ભાગ્યમાં અત્યારે ગરીબી જ લખી છે. આપણે થોડા દિવસ ધરતી પર જ રહેશું. અહીંયા મનુષ્ય રૂપમાં રહીને હું તમારા મનની બધી જ શંકાઓને દૂર કરવા માગું છું. ભગવાન શિવ અને દેવી પાર્વતી મનુષ્ય રૂપ ધારણ કર્યું અને પતિ પત્ની રૂપમાં એક ગામમાં રહેવા લાગ્યા. સાંજના સમયે દેવી પાર્વતી ભગવાન શંકરને કહે છે કે સ્વામી, હું રસોઈની તૈયારી શરૂ કરું છું. અહીંયા પૃથ્વીલોકમાં આપણે અહીંયા રહેવા આવ્યા જ છીએ તો આપણે ભોજનની પણ વ્યવસ્થા કરવી પડશે. હું ચૂલો બનાવવાની તૈયારી કરું છું, ત્યાં સુધી તમે ભોજન બનાવવાની સામગ્રી લઈ આવો. મા પાર્વતી ચૂલો બનાવવા માટે બહારથી ઈંટો લેવા ગઈ. મા પાર્વતી મનમાં કહે છે કે મારે ચૂલો બનાવવા માટે ઈંટોની જરૂર છે. અહીં એક તૂટેલું મકાન છે, આની ઈંટો મારે કામ આવી જશે, આ જ લઈ લઉં. મા પાર્વતી ઈંટો લઈને જાય છે અને ચૂલો બનાવીને તૈયાર કરી દે છે અને વિચારે છે કે મહાદેવ આવતા જ હશે. એવામાં ભગવાન શંકર આવ્યા અને મા પાર્વતી કહે છે, અરે તમે આવી ગયા? આ જુઓ, મેં ચૂલો તૈયાર કરી દીધો છે, પણ તમે ખાલી હાથે કેમ આવ્યા સ્વામી? ભોજન કેવી રીતે બનશે?
મહાદેવ બોલે છે કે દેવી પાર્વતી, હવે સામગ્રીની કોઈ જરૂર નથી, કેમ કે પ્રશ્નનો ઉત્તર શોધવા માટે તમે આવ્યા હતા તે તમને સ્વયં મળી ગયો છે. માં પાર્વતી કહે છે કે હું કંઈ સમજી નહીં સ્વામી, મારા પ્રશ્નનો ઉત્તર મારી સમક્ષ છે? મહાદેવ કહે છે કે દેવી પાર્વતી, તમે આ જ જાણવા માગો છો કે આ પૃથ્વી પર ગરીબ લોકો વધારે કેમ પરેશાન થાય છે? તો તમે એ જણાવો કે તમે આ ચૂલો બનાવવા માટે ઈંટો ક્યાંથી લાવ્યા? માં પાર્વતી કહે છે કે પ્રભુ, આ ગામમાં કેટલા એવા ઘર છે કે જેની સ્થિતિ સારી નથી. આ જૂના ઘરની તૂટેલી દિવાલમાંથી હું ઈંટો નીકાળી લાવી છું. મહાદેવ કહે છે કે આનો મતલબ જે ઘર પહેલાંથી જ ખરાબ હતું તમે તે ઘરને વધારે ખરાબ કરી દીધું, જ્યારે તમે મજબૂત ઘરની દિવાલમાંથી પણ ઈંટો લાવી શકતા હતા. મા પાર્વતી કહે છે કે પ્રભુ, જે ઘર સારા અને સુંદર દેખાતા હતા એ ઘરના લોકોએ તેમની દેખરેખ સારી રીતે કરી છે. આવામાં આ સુંદર ઘરને બગાડવાનું મને યોગ્ય ન લાગ્યું. મહાદેવ બોલ્યા, દેવી પાર્વતી, થોડા દિવસ પહેલાં જ તમે જે પ્રશ્ન પૂછ્યો તો એનો જવાબ આ જ છે. જે લોકોએ પોતાના જીવનને પોતાના કર્મોથી સુંદર બનાવ્યા છે એમને દુઃખ કેવી રીતે થાય? આ સંસારમાં દરેક મનુષ્ય પોતાના કર્મોનું જ ફળ મેળવે છે. બધાની પાસે બધું જ નથી હોતું. મનુષ્યના પાછલા જન્મનું કર્મ એમને જ આ જન્મમાં ભોગવવું પડે છે અને એ પોતાના આ જન્મ અને આવનારા જન્મોને સુખી બનાવવા માગે છે. તો આપણે કાયમ પુણ્યકામ કરતું રહેવું જોઈએ, બાકી આપણા કર્મો. ભગવાન શંકર માતા પાર્વતીને કહે છે કે તમને યાદ છે તે દિવસે રસ્તામાં એક નેત્રહીન વ્યક્તિ? મા પાર્વતી કહે છે કે હા સ્વામી, મને યાદ છે. મહાદેવ કહે છે કે જુઓ પાર્વતી, એની પાસે ધન દોલત એશો આરામની કોઈ કમી નથી, પણ તેની આંખોનું ઈલાજ થઈ શકે તેમ નથી. આ એના પાછલા જન્મમાં કરેલું કર્મોનું જોડાયેલું છે. એને તેના પાછલા જન્મમાં જાણી જોઈને એક નિર્દોષની આંખો છીનવી લીધી હતી. આ માટે આ જન્મમાં તે નેત્રહીન છે અને એને કંઈ કામ પુણ્ય કર્યા હશે તેથી તે અમીર છે. મા પાર્વતી કહે છે કે અને પેલા ગરીબ પતિ પત્ની સ્વામી? મહાદેવ કહે છે કે દેવી પાર્વતી, તે ગયા જન્મમાં કંજૂસ શેઠ શેઠાણી હતા, જે ક્યારેય કોઈ દાન પુણ્ય કરતા નહોતા. આ માટે આ જન્મમાં એમને ગરીબી અને દુઃખ મળ્યું છે, પણ એમના સારા કર્મો એમનું આગળનું જીવન સુધારી શકે છે અને સુખી બનાવી શકે છે. આ પૃથ્વી પર કોઈ પણ મનુષ્ય પૂરી રીતે સુખી નથી દેવી. દરેક મનુષ્યની જોડે કોઈ ને કોઈ દુઃખ અને સમસ્યા છે જ. મા પાર્વતી કહે છે કે મને જવાબ મળી ગયો સ્વામી. આ પૃથ્વી પર સુખી જીવન જીવવા માટે મનુષ્યને સારા કર્મો કરવા જોઈએ, જેથી એમને એમના પાછલા કર્મોનું ફળ ના ભોગવવું પડે.
અને પછી એમના પ્રશ્નનો જવાબ મેળવી મા પાર્વતી ભગવાન શંકર સાથે એમના રૂપમાં આવી ગયા, કૈલાસ પર પાછા ગતા રહ્યા. તો મિત્રો, કેવી લાગી અમારી આજની વાર્તા? આ વાર્તા પરથી આપણને એ શીખવું જોઈએ કે આપણે આપણા જીવનમાં સારા કર્મો કરવા જોઈએ. જો આપણે સારા કર્મો કરશું તો જ આપણને સુખી જીવન જીવવા મળશે. અમારી આ વાર્તા તમને સારી લાગી હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.